નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના ઉના પોલીસના તોડકાંડમાં PI નિલેશ ગોસ્વામી રાજકીય અને સરકારના પીઠબળથી પકડાતા નહીં હોવાના પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશે આક્ષેપ કર્યા હતા. ગીર સોમનાથના ઉના પોલીસના તોડકાંડમાં ફરાર પોલીસ અધિકારી મામલે પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશે ગીર સોમનાથ પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા હતા. તોડકાંડ મામલે એસીબીએ ગુનો નોંધ્યો બાદ લાંબા સમયથી આરોપી પીઆઈ નિલેશ ગોસ્વામી ફરાર છે. રાજકીય અને સરકારના પીઠબળથી પીઆઈ નિલેશ ગોસ્વામી બેફામ બન્યાના આક્ષેપ થઈ રહ્યા છે.
આજની પ્રેસનો મહત્વ અને અતિ ગંભીર મુદ્દા તરફ પ્રેસના મિત્રોનું ધ્યાન દોરું છું અને આપના માધ્યમ દ્વારા સરકારશ્રી સુધી આ વાત પહોંચે એટલા માટે આજે આજ પ્રેસ વાર્તાનું આયોજન કર્યું છે. અને તેમાં ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત જે ઘટના બની છે, અહેમદપુર માંડવી ખાતે એસીબી દ્વારા રેડ પાડવામાં આવી તોડકાંડ મુદ્દે, એ મુદ્દાને મુખ્ય આજની પ્રેસ વાર્તાનો મુખ્ય મુદ્દો છે. એક વચેટિયા મારફત ઉનાના પીઆઈ દ્વારા આખે આખી ગોઠવણ કરીને મોટું નેટવર્ક ચાલતું હતું. એ નેટવર્કનો પર્દાફાશ એસીબીએ કર્યો ત્યારે સ્વાભાવિક રીતે સવાલો થાય કે ગીર સોમનાથ જિલ્લાની એસઓજી શું કરતી હતી, ગીર સોમનાથ જિલ્લાની એલસીબી શું કરતી હતી, ગીર સોમનાથ જિલ્લાની પોલીસ શું કરતી હતી કે જેથી કરીને એસીબીએ રેડ પાડવાની ફરજ પડી? એ પહેલા પોલીસને આ આખું આખું નેટવર્ક ચાલતું હતું એનો અંદાજ નહોતો? ઘણા બધા સવાલો ઊભા થાય. રાજકીય માણસોના પીઠબળ વિના આ પ્રકારની પ્રવૃત્તિ ક્યારેય પણ શક્ય બનતી નથી અને ત્યારે પીઠબળ હોય ત્યારે થાય. ત્યારે હું તો આજના આપના પ્રેસના મિત્રોના માધ્યમ દ્વારા હું માંગણી કરું છું સરકાર પાસે ત્યાં એન કે ગોસ્વામીને ઉના પીઆઈ તરીકે મૂકવા માટે પ્રથમ કોણે ભલામણ કરી? એસપીની અનિચ્છા હતી છતાં મૂકવા માટે કોણે દબાણ કર્યું, કોણે પ્રેશર કર્યું? અને એ મૂક્યા પછી આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલતી હતી ઉનામાં, એ જગજાહેર હતું.
કોંગ્રેસને માની લો કે વિપક્ષ તરીકે રજૂઆત કરતા હતા તો સત્તા પક્ષના લોકો પણ જાણતા હતા. સત્તા પક્ષના લોકોને ખબર નહોતી એવું પણ નહોતું. સત્તા પક્ષના લોકોને ત્યાં સ્થાનિક લોકોને પણ મુશ્કેલીઓ હતી, છતાં પણ એ રજૂઆત કરી શકતા નહોતા. તો એ તપાસ કરે અને એ એન કે ગોસ્વામીની ત્યાં વતી છે, કોની ભલામણો થઈ છે, એ તોડકાંડ થયા છે તો કોની ભાગીદારી છે, આ આખે આખું કાળા ધંધાનું જે નેટવર્ક ચાલે છે એના મુખ્ય સૂત્રધારો કોણ છે, વલ્લી મટકા કોણ ચલાવે છે, દારૂના અડ્ડાઓ કોણ ચલાવે છે, કોણ દીવમાંથી દારૂ બારોબાર પસાર કરે છે, કોણ ગાડી દીવમાંથી પસાર થાય તો કઈ પોલીસની ગાડીનું પાયલોટિંગ કોણ કરતું હતું, કોણ હપ્તા નિયમિત ઉઘરાવતા હતા, એસઓજી ક્યાં હતી, એલસીબી ક્યાં હતી, સ્થાનિક પોલીસ ક્યાં હતી? સ્થાનિક પોલીસની કઈ નહોતી ખબર. એના પોલીસની ડિટેલ કઢાવવી જોઈએ. જેમ
Bureau report, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.